400 રૂપિયા તમારે તો આવું છે. આ આવી ગયો બેહો ખાલી.
અલ્યા મારો બેટો ચોય કણ જો લે હાર્યો લે. અલ્યા ચોય જો લે હાર્યો. મારો બેટો ધામ ઉડતાવીને જતો રહ્યો ચોકલ્યા. હવે હું કરું આનું? અલ્યા એ
રિક્ષાને એકે દાગ ના પડવા દઉં, દાગ બરોબરની ચમકાવું. <laughs> આખા ગોમે રિક્ષા જ મારા કન છે, મારા કન.
એ શેઠ, લાવો ચાવી હેડો રિક્ષાની મુજબ હવે ધંધે.
અલ્યા શરમ આવે છે અલ્યા થોડી એ નાના તે. આ 10 રિક્ષા આવ્યું છે મારા કન, એકે દેખો છે, આ બે વધી છે.
બે તો વધી છે વાત સાચી,
મોડા મોડા હેડ્યા છો નાના તે, અને કે રિક્ષા આલો, હું રિક્ષા આલું
પણ આ રિક્ષા હવે હું લઈ દઉં. લાવો, મોડું થઈ ગયું આ તો થોડું.
લે. અને હકરી ધંધો કરજે પાછો. મારે આજ બહાર જવું છે થોડું. આ 200 નો ગેસ નખાવજો પાછો, તને કહી દઉં. અને હોદના રિક્ષા માર કમ્પ્લીટ જોવાય.
સારું સારું હો.
હું કીધું આલી નાલ દે હેડ, હું નીકળું છું થોડો બહાર.
અલ્યા મારું બેટું મોડું થાય છે ને એક બાજુ હવાનો ફોન કર્યો છે રિક્ષા વાળાને હવાનો, પણ હજી આવે એમ નહીં. મારો બેટો હાવ ઢીલો અઠાસ છે, ઢીલો અઠાસ. એક રિંગ મારવા દો તાણ ખબર પડશે કેટલે આવ્યો.
આ 200 ગેસ નખાવા આલ્યા હતા. 100 રૂપિયા તો હોય ને હોય જતા રહ્યા. હવે 100 રૂપિયા તો વધ્યા છે, શું કરવાનું? 100 રૂપિયા તો હું જ ખાઈ દઉં, 100 રૂપિયાની દારી ખાઈ જાય, ગેસ ખાઈ જાય છે.
ઓ તારી
મેથાઈ નો ફોન આવ્યો લે. બોલો બોલો મેથાઈ.
અલ્યા ચો છે તું? હવારનો તને ફોન કર્યો, ખબર નહીં પડતું હોય. ડીસા જાવું છે, મોડું થઈ જાય ભાઈ, ટ્રાફિક થઈ જાય.
ગમે છે મને આવ્યો આવ્યો મને થોડીક વારમાં આવી જાય, બસ થોડીક વાર ખાલી 2 મિનિટ.
અલ્યા મારો બેટો શિખર હું બોલે છે કોઈ ખબર જ નહીં પડતી. ગુણ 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 કરી રહ્યો છે. એ બધું મેલતું હોય, હેડ જલ્દી હોય, મોડું થાય છે.
સારું હડો આવ્યો. એ હા
મારો બેટો હવારનો આવે છે, હવારનો.
વર્ધી તો મળી રહી એક 200 રૂપિયાની.
અલ્યા એ અલ્યા ચેનનો ફોન કર્યો તને?
વારથી થોડી પણ બેસી જાઓ.
મારો બેટો હવાનો. અલ્યા હું નાશું છે, આવું મેકાય છે લે.
તો સેન્ટર નાખ્યું છે થોડા કલાકનું, બેસી જાઓ ને તમે.
મારો બેટો ચોઈ સેન્ટ લાઈન નાશું છે, આવું જવા દે જલ્દી હવે.
ડીસા બજારમાં જાયું, લુગડો લાયું, કેવી મજા આવશે મારી મીઠી.
હવે મેં સાહેબ હું શું કહું, આગળ પેટ્રોલ પંપ આ છે, ગેસ ના ખાન છે, ગેસ ના એવું કીધું.
હા હા, આ પેટ્રોલ પંપે ગેસ લે.
હવે
ઓવે લે, આ લે 200 રૂપિયા તાર ભાડાના લે.
હે લાવ
રાસ્તે તાર.
પસાઈ રહી બની તો. હે મેઠાઈ તન ચોઈ જાવ તમાર?
હા, આપણે ડીસા ભગવતી જવા દે, નવું પેરણ લાવવું છે, નવું ધોતિયું લાવવું છે. અને તું કે તો હમણે કિચન વાળાની લચ્છી પાવું અને ન કે ભાઈ હરિભાઈ ના પકવાન ખવડાવું.
હા પકવાન?
હવે
પકવાન તો નહીં ખા, અમારે ના બેસ્ટ ના કઢી પકોડા ખાવા છે.
અલ્યા કઢી પકોડા, અલ્યા કઢી પકોડા ખાવ તો ભૂખ તો મને લાગી છે લ્યા.
હવે
આગળ જોઈ ના જ નક હમણે કઢી પકોડા નીકળી જાય. આ મારો બેટો પીધેલો એવું ચમ લાગે મન તો?
શું કીધું? શું કીધું? હા શું કીધું?
અલ્યા કોઈ નહીં કીધું, તું જવા દેજી.
ના ના, કો કો કીધું તમે, કો
અલ્યા કશું નહીં કીધું બાપા, હું કોઈ ને બોલે, જવા દે જલ્દી, મોડું થાય.
કો કીધું. વાપરું છું બાવ, બધું વાપરું છું હો.
એ તો એમ કહું લ્યા કે તું આમ પીધેલો એવું ચમ લાગે મન તું?
બીજી લો, એ તો પેલું ધોળું શેન રાખ્યું છે ને, હીરોમેન સડી જાય છે.
હે અલ્યા મારું બેટું આચીયું છે કે દારૂ જેમ ચડે લ્યા.
તમારે કીધું પાવ ખોટી ખોટી વેમન નહીં કરવાની, ઉતારી દેવું ભોય પાછા.
હા હારું નહીં હેવી પટી ગયો, જવા દે હેડ હવે.
ઓ બા હવારનો ગેસ નહીં નખાવા મોય પાવ.
હવે હવે જવા દે હેડ.
વાત કરો કો. હલો હલો એટલે અવાજ નહીં આવતો.
હલો, એ હલો હલો, લ્યા ઓફર તો નથી શું લ્યા?
હલો બોલો બોલો જોરાઈ.
કેટલે છે લ્યા? હેડિયા આયરો આયરો વર્તીમ વર્તીમ 400 આલુ 400.
હે 400 રૂપિયા
અલ્યા મારો બેટો આ શિખર હું કરે છે લે, ચેડ પોકળશે આર્યો.
ઓએ
તમારે તો આવું છે? આ આવી ગયો બેહો ખાલી.
મારો બેટો ચોય કણ જો લે હાર્યો લે. અલ્યા ચોય જો લે હાર્યો. મારો બેટો ધામ ઉડતાવીને તો રહ્યો ચોક લે. હવે હું કરું હલો? અલે એ મારો બેટો જતો રહ્યો, જતો રહ્યો મેલી. તરત એના શેઠને ફોન કરું, હમણે ચોય જાય છે હમણે. હલો, અલ્યા હજુરજી ચેવો ડ્રાઈવર રાખ્યો છે તમે? મારો બેટો અડધા ઉતારીને જતો રહ્યો અને ઉતારીને તો જતો રહ્યો જતો રહ્યો, પણ 200 રૂપિયા લઈ ગયો મારા. ઉવે ઓય રસ્તા ઉભો મેલો તમે હો. મારા બેટો હું કરવાનું હવે?
અરે આ સુરઈ હા, બોલો બોલો શેઠ.
અલ્યા ચો છે લ્યા? અલ્યા તની એ પેલા મેથનકુની રસ્તા વચ્ચે ઉતારવાનું કીધું તું નાના તે. અલ્યા તું માણસ નહીં, ભૂંડ છે, ભૂંડ. જાય ને પાછો જઈને લેતાય.
હારું હારું હારું. હા, તો હું તો મેથેને જ લેવા જતો તો. હવે એ હારું હારું.
મારો બેટો લોહી પીજો લોહી.
નો વાઈટ દોરા એટલે ઈએ હુકમ ઉભો રહ્યો છે આર્યો મારો પીટો નાડો હેડકી હેડ ચાનો મરે છે.
જોવા.
શું શું આ રેલવે ફાટે ગયા મેલવા કી દોઢા નકે હમણાં મેલ્યું કોણ પડી અમે.
શું મેલ્યો કોણ પડ્યો? હું જો તમે લેવા આવ્યો છું.
હા,
ગુલાબી પાઘડી વાળા લેવા આવ્યો છું હું તો.
લે ફોન કર્યો તને લે અમે.
તમે ફોન કર્યો?
હા, અને 400 રૂપિયા ભાડું કર્યું છે.
હા,
ઓએ હેડ હેડ હેડ.
પણ માર તો પેલા લઈ જવાના ગુલાબી પાઘડી વાળા.
લે ચિયા ગુલાબી બાગડી વાળા?
તો મારા શેઠ નો ફોન આવ્યો તો કે ઈને લઈ જવાના હે.
અલ્યા અલ્યા પીજો છે શું?
નથી ચોય પીધા છો એમ તો બે વાત કરો. હા,
અલ્યા મેં કર્યું છે મોય આખી રિક્ષામાં.
એ તો સેન્ટ મેં કાય હે.
શાંત ચોયથી નાખ્યું તે.
તમે જો મારે પેલા લઈ જવાના હે.
અલ્યા હવે બીજો કુને લાવું હું?
એ ગમે તે લાવો, મારે નહીં જોવાનું જો.
અલ્યા ગમે તેને કુને લાવજો. હવે આવા તાપનો મારો ઓળજો એકે ધચમુઓ રાશા હોયની તો લ્યા ઢીમજીમ કર્યું પરું. હવે આ ઠેલા મેલા ભર્યા પેલે ટ્રુને નીકળી જાય ભીલડી વાળી તો. હે
એ કાકા,
શું છે?
પેલરે આબુ છે પેલરે.
તે મફત બફત લઈ જવા શીખશું?
મફત તો કોઈ ના લઈ જાય, પૈસા છે પૈસા.
એટલે પૈસા વાળા નો હોયથી જો કે ભજે ભજે ખવડાવ આવું બજાર.
ખવડાવી હડો આવતા રહો તમારા પૈસા ના.
માર પૈસા નહીં, તારા પૈસા ખવડાવવા પડી. ઓવે
એમ તો કોઈ ના ખવડાવે. હું તો એક કાકાને ગોતું છું. ભાડા તા ગુલાબી પાઘડી વાળા.
એટલે પાઘડી વાળા, ગુલાબી પાઘડી વાળા હોય જો પડ્યા છે. ઓલો ટોપી વાળા ઊંઝાલા નહીં દેખાતું?
આમ ઓળખો ખરી તમે એમ?
જોયા ઈ તો હું નહીં ઓળખતો. સાચો કે આગળ ઊંઘવા દે છે કે હોય શાંતિ સર.
હારું હડો તો. આ હમણાંથી મારો વર્ષે કોઈ ધંધો જ નહીં થતો, પણ 200 તો પેલા કાકા હાલ્યા છે. હમણાં પોસ લાઈન પીધો હમણાં.